નમસ્કાર મિત્રો, ઘણા બધા સમય પછી મિત્રો મળીએ છીએ. એનું મુખ્ય કારણ મિત્રો એક જ છે કે આપણે સંપૂર્ણ ગણિત અને સંપૂર્ણ રીડિંગનો કોર્સ જે છે મિત્રો એપ્લિકેશનની અંદર મૂકેલો છે, જેની અંદર તમામ પ્રકારની બાબતો જે છે એ મિત્રો પીડીએફથી માંડીને મોક ટેસ્ટથી માંડીને ટોટલ વસ્તુઓ જે છે મિત્રો એની અંદર મૂકવામાં આવેલી છે. માટે મિત્રો એકને એક ગાણું અને એકને એક વિડીયો જે છે એ દર વખતે નવી એક્ઝામ કોઈ આવે તરત મૂકવો એ મિત્રો મને આવશ્યક જે છે મિત્રો લાગતો નથી. એટલે સંપૂર્ણ કોર્સ મૂકેલો છે, માત્ર ને માત્ર તમારે તૈયારી કરવાની મિત્રો રાહ છે, બરાબર. અને છતાં પણ મિત્રો જો આવી રીતે ક્યારેક જરૂરિયાત લાગે તો સો ટકા મિત્રો એના માટે પણ આજે આપણે મળવાના છીએ. એનું મુખ્ય કારણ મિત્રો એક જ છે કે સરસ મજાનો એક નાનકડો એવો ટોપિક મેં મિત્રો હમણાં કેટલાક દિવસથી યુટ્યુબની અંદર પોસ્ટની અંદર મિત્રો સંકેતની શ્રેણીઓ જે છે મિત્રો મૂકેલી હતી. તો આજે મિત્રો જે મળવાનું મુખ્ય કારણ છે એનું મેઇન કારણ એક જ છે કે સરસ મજાનો એક નવો ટોપિક, આમ તો નવો ના કહી શકાય મિત્રો, જાણો છો, પણ થોડુંક ફેરવી અને પૂછવાની સ્ટાઇલ બદલેલી છે, બરાબર. તો આપણે શ્રેણી ટોપિક સંપૂર્ણ ભણેલા છીએ, પણ એની અંદર મિત્રો સંખ્યાઓની શ્રેણીની વાતો આવે છે, બરાબર. તો આજે કેટલાક સંકેતની શ્રેણીઓ દર્શાવતા કેટલાક એક્ઝામ્પલો મિત્રો લેવા છે, કેમ કે ઘણા બધા મિત્રો જે છે એમની કોમેન્ટ હતી કે આના ઉપર થોડા ઘણા દાખલાઓ જે છે મિત્રો ગણીએ તો ખૂબ મજા આવે. તો આજે કેટલાક દાખલાઓ જે છે એ જોશું, જેથી કરીને ભવિષ્યની અંદર કદાચ આવા પ્રકારની, કેમ કે psi ની અંદર મિત્રો બે થી ત્રણ શ્રેણીઓ જે છે એ સંકેતવાળી મૂકવામાં આવેલી હતી, બરાબર. બાકી ઓલ ઇન વન બધું જ રેગ્યુલર જે છે મિત્રો મૂકેલું છે. જે મિત્રો કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય કે ભવિષ્યમાં આવનારી તલાટીની તૈયારી કરતા હોય તો એ બધા માટે મિત્રો ઓલ ઇન વન કોર્સ જે છે મિત્રો ઉપયોગી છે. એના માટે કોઈ લેબલ જોવાની મિત્રો જરૂરિયાત નથી, બરાબર. અને છેલ્લે જે psi ની એક્ઝામ ગઈ એ જ વખતે મિત્રો આપણે સંપૂર્ણ જે છે એ પ્રોટેક્શન માટે સરસ મજાના રિવિઝનના બે વિડીયો જે છે મિત્રો મૂકેલા હતા, બરાબર છે. તો તમે બધાએ psi નું સોલ્યુશન જોયેલું છે કે ખરેખર psi ના સોલ્યુશનની અંદર એકદમ બેઝિક જે છે મિત્રો મૂકેલું છે. દરેક એક્ઝામમાં એવું જ બને એવું જરૂરી નથી. માટે જો તમારે ખાસ રિવિઝન માટેની ઈચ્છા હોય તો આ બંને વિડીયો હજુ પણ જો બાકી હોય તો જોઈ લેજો, કેમ કે આ બંને વિડીયોની અંદર મિત્રો સરસ મજાની લેટેસ્ટ પેટર્નો જે છે મિત્રો મૂકવામાં આવેલી છે. માટે આ રિવિઝન જે ઘણા બધા વિદ્યાર્થીઓ કહે છે કે કોન્સ્ટેબલની એક્ઝામ આવે છે એકાદો વિડીયો મૂકો, આ એકાદો નહીં, આ બંને વિડીયો જોઈ લો, આ નવા જ છે, તાજા જ છે અને મિત્રો બહુ ખૂબ જરૂરી જે છે મિત્રો કહી શકાય છે, બરાબર. અને કદાચ માનો કે psi જેવી કોપી કદાચ કોન્સ્ટેબલ કે તલાટીમાં આગળ કોઈ પણ એક્સ વાય ઝેડ એક્ઝામમાં કરવા જાય, એટલે કે એકદમ બેઝિક જ પૂછે કે જેની અંદર બીજી કોઈ વસ્તુની જરૂરિયાત જ ન હોય, આપણા સંપૂર્ણ કોર્સની અંદરથી પહેલો પહેલો ભાગ જે છે એ જ કરેલો હોય ને એમાંથી જ માનો કે psi નું જેમ નીકળી ગયું એની જેમ કદાચ કોન્સ્ટેબલ કે તલાટીના પેપરો નીકળે, બરોબર, શક્યતા ઓછી, પણ માની લો કે બહુ બેઝિક પર નીકળે તો એના માટે પણ થોડી ઘણી આપણે પ્રોટેક્શન માટે સરસ મજાનું કેટલું કન્ટેન્ટ મિત્રો એપ્લિકેશનની અંદર મૂકવામાં આવ્યું છે એની પણ હું ખાસ તમને વાત કરીશ. જો તમે અમારા ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સએપ ગ્રુપ સાથે જોડાયેલા હોય તો તો તમને અપડેટ મળતા રહે છે, બરોબર.
એટલે જીસીઈઆરટી ની અંદર આથી નીચું ક્યાંય જવાતું નથી, બરોબર? ધોરણ એક થી પાંચ જે છે એની અંદર જે આવતું ગણિત એટલે કે ખાસ કરીને બેઝિક પાયો, બરોબર? તો એના ટોટલ દસ મોક ટેસ્ટ મિત્રો સંપૂર્ણ ફ્રી જે છે એ એપ્લિકેશનની અંદર મૂકેલા છે, બરોબર? તો આ દસે દસ મોક ટેસ્ટ જે બાળકો બેઝિકથી તૈયારી કરવા માંગે છે એમના માટે આવશ્યક વસ્તુ છે, બરોબર? ત્યાર પછી એક જીસીઈઆરટી ના ટેક્સ્ટ બુક એટલે કે પાઠ્યપુસ્તકો આધારિત ધોરણ છ થી આઠનું જે ગણિત જે છે એમાં સમાવેશ કરી શકાય એવા મિત્રો દસ મોક ટેસ્ટો સરસ મજાના ટોટલ મફત જે છે મિત્રો એપ્લિકેશનમાં મૂકેલા છે. તો આની માટે શું કરવાનું? ફ્રી ટેસ્ટ નામનું મેનુ હશે, બરાબર? ફ્રી ટેસ્ટ જે છે, ફ્રી ટેસ્ટ મેનુની અંદર તમારે જવાનું અને આ બંને ટેસ્ટ તમારે આપી દેવાના. તમને એમ લાગે કે હજુ પણ મજા આવી છે, હજુ પણ મારે કાંઈક આમાં વધારે પ્રેક્ટિસની જરૂરિયાત છે, તો એવી જ રીતે મિત્રો જીસીઈઆરટીના ધોરણ છ થી આઠના ગણિત આધારિત, બરોબર, એટલે કે એના સમકક્ષ લેવલવાળા વીસ મોક ટેસ્ટ જે છે મિત્રો મૂકેલા છે અને માત્ર ઓગણપચાસ રૂપિયાની અંદર આ વીસ મોક ટેસ્ટ છે, જેની અંદર મિત્રો સોલ્યુશન પણ આવી જશે, બેઝિક પ્રશ્નો હશે, પાયાના પોઈન્ટ જે છે એ પણ આવી જશે અને ગણિત અને રીતને ઘણી વખત મિત્રો એવું થાય કે આપણે બહુ મોટો મોટો ડુંગરો જે છે એ ટપેલા હોય અને નાની એવી ઢગલી જે છે એ મિત્રો ના ટપી શકે. એનો મતલબ કંઈક એવું હું કહેવા માંગુ છું કે ઘણી વખત બધી તૈયારી કરી નાખેલી હોય પણ નાનકડી એવી વસ્તુઓ જે છે કે જે પાયાની અંદર રહેલી છે કે ભાઈ એક કિલોમીટરના મીટર કેટલા થાય તો કે ભાઈ એ નથી ખબર, બરોબર છે? એક કિલોગ્રામના ગ્રામ કેટલા થાય તો એ નથી ખબર. તો આવા પોઈન્ટ ક્યાંથી આવડે? તો કે આવા પોઈન્ટ ત્યારે આવડે જ્યારે તમે એનું બેઝિક જે છે ને એમાં કંઈક નજર નાખેલી હોય. તો આ બેઝિક તમે ત્રણે ત્રણ મોક ટેસ્ટમાંથી પસાર થશો ને એટલે તમારો બેઝિક કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે કે જે નાના નાના પોઈન્ટો જે કહેવા માંગતા હોય એ આની અંદર મિત્રો આવી જતા હોય છે, બરોબર? એટલે બેઝિક પણ એટલા માટે જરૂરી છે કે ઘણી વખત psi ની જેમ એકદમ નીચું લેવલમાં પૂછી નાખે તો ત્યારે બેઝિક કામ કરી જતું હોય છે, બરોબર? અને બેઝિક ના પૂછે તો આપણો ઓલ ઇન વન કોર્સ છે એ મિત્રો ઇનફ છે. એની અંદરથી કોઈ પણ નવીનતાવાળી પૂછે તો ભલે, જેવી રેગ્યુલર પૂછે તો ભલે, બધા જ પ્રકારની પેટર્નો જે છે મિત્રો મૂકેલી છે. ઓકે, મેઇન વસ્તુ એ છે કે તમે કેટલા મિત્રો ફોલો કરો છો સૂચનાઓને, એ મિત્રો ખાસ મહત્વનું હોય છે. હું અવારનવાર ઘણી બધી વખત શરૂઆતમાં પણ મેં કીધેલું છે ને અત્યારે પણ કહું છું ને હંમેશા મિત્રો હું કહેતો જઈશ કે કોર્સ મિત્રો કોને કહેવાય અથવા તો કોર્સ પૂર્ણ કરેલો કોને કહેવાય? તો મિત્રો એમાં ત્રિપાખીયો જંગ આવે, ત્રણ વસ્તુ આવે, માત્ર એક વસ્તુથી કોર્સ ક્યારેય ન પૂરો થાય. એક તો એ કે તમામે તમામ વિડીયો જે છે ને મિત્રો એ જોયેલા હોવા જોઈએ, બરોબર? ધ્યાન રાખજો, તમામે તમામ વિડીયો એની અંદર ગણિતના બધા આવી ગયા, રીઝનિંગના બધા આવી ગયા, બરોબર? અને ટોપિક વાઇઝ આવી ગયા. એટલે ટોપિક વાઇઝ વિડીયો તમારે જોયેલા હોવા જોઈએ. પછી શું કરાય તો કે ટોપિક વાઇઝ પૂરું થઈ ગયું એટલે અહીંયા આપણે રાજા નથી બની જતા. ત્યાર પછી શું કરવું પડે? એનું રિવિઝન કરવું પડે. એના રિવિઝન માટે શું ઓપ્શન છે? તો કે આપણા ચેનલની અંદર કે એપ્લિકેશનની અંદર રિવિઝન માટે બે ઓપ્શન છે. એકનું નામ મિત્રો તમને જોવા મળશે મહા એપિસોડ, બરોબર છે? એક તમને જોવા મળશે મહા એપિસોડ અને બીજું જોવા મળશે મિત્રો વિવિધ પ્રકારની સિરીઝ. હવે સિરીઝની અંદર ખાસ ધ્યાન રાખવાનું, તલાટી લખેલું હોય, કોન્સ્ટેબલ લખેલું હોય, psi લખેલું, ગમે તે લખેલું હોય એ સિરીઝ મિત્રો જોઈ નાખવાની. તો મહા એપિસોડની સિરીઝો જે છે એ તમામ કરવાથી એમાં શું મળશે? રિવિઝન. અને ક્યાંક પેટર્નો ચૂકાઈ ગઈ હોય ટોપિકમાં તો તમને ત્યાં રિવિઝન સ્વરૂપે જોવા મળતી હોય છે. તો આ બે વસ્તુ થઈ ગઈ અને આની સાથે ત્રીજી વસ્તુ ખૂબ મહત્વની, મોસ્ટ ટાઈમ પીક. આ બંને ચાલો વિડીયો દ્વારા બધું સમજી ગયા અને બધી પેટર્નોને કવર પણ કરી લીધી. હવે તમારે શું કરવું પડે? તમારે મિત્રો આની ટેસ્ટો આપવી પડે, બરોબર છે? ખાસ ધ્યાન રાખજો, આની જે મેક્સિમમ ટેસ્ટો આપવી પડે.
તો ટેસ્ટો માટે ટોટલ સુવિધા આપણી એપ્લિકેશનમાં છે, જેમાં બેઝિક ટેસ્ટો આપવી હોય તો મિત્રો આ અત્યારે મેં તમને વાત કરેલી છે, અને રેગ્યુલર અને સ્ટાન્ડર્ડ આપણી ટેસ્ટો માટે મિત્રો એપ્લિકેશનમાં તમામ પ્રકારની ટેસ્ટ છે. એમાં ખાસ જો બહુ જાજુ ન કરવું હોય તો મિત્રો ટોપિકવાળી ટેસ્ટ જે છે, ટોપિકવાળી ટેસ્ટ ગણિતની અને ટોપિકવાળી ટેસ્ટ રીઝનિંગની, આ બંને મિત્રો કરી નાખો તો એની અંદર ઘણા બધા નવી પેટર્નો જે છે એ બધી આવી જતી હોય છે, બરાબર? તો આવું ત્રિપાંખીઓ તૈયારી જે છે એ મિત્રો આપણે રાખવી પડે તો એને વ્યવસ્થિત સંપૂર્ણ કોર્સ કહેવાય. તમે તો શું કરો છો કે એક્ઝામ આવી નથી, મોટું લેવલ ભારી ગયું ને એકાદો વિડીયો ઝપટે ચડી ગયો, હાલો જોઈ નાખો, વાત પતી ગઈ. એવું ખરેખર વાસ્તવિકતા આ મિત્રો ઘણી બધી અલગ હોય છે, બરાબર? તો સંપૂર્ણ કોર્સ કરજો. એક્ઝામ તમે કોઈ પણ આપજો, એક્ઝામનું ક્યારેય નામ જ નથી લેવાનું, કેમ કે કોઈ પણ પ્રકારની એક્ઝામ હશે ગણિતનું એની અંદરથી મેથડો જે છે, ગણિત પૂછવાની સ્ટાઇલો જે છે એ ઓરિજિનલ ગણિત જ રહેવાનું છે, અને નવી તમામ પ્રકારની પેટર્નો જે છે એ આમાંથી પસાર થયા પછી મિત્રો સો ટકા આવી જશે, કોઈ પણ દાખલો બાકી રહેતો નથી. પણ તમે આમાંથી કોઈ અડધું જ જોયેલું હોય તો ઘણું બધું તમારી માટે બાકી રહેતું હોય છે. ઓકે, તો મિત્રો ઘણી બધી આજે મારે વાતો એટલા માટે કરવી પડી કે ઘણા બધા સમય પછી આવ્યા. ઉપરાંત મિત્રો ભવિષ્યમાં પણ કેટલીક એક્ઝામો જે છે મિત્રો આવવાની છે, તો નવા જે મિત્રો આવેલા છે એમના માટે થઈને થોડીક મારે આ કોર્સ બાબતે ચર્ચા જે છે મિત્રો ખાસ કરવી પડી, બરાબર?
નમસ્કાર મિત્રો, હું છું વિદ્યા. સંપૂર્ણ ટોપિક મુજબ કોર્સ અને વિવિધ પ્રકારની ટેસ્ટ આપવા માટે Hexa Maths એપ્લિકેશન જુઓ. અને હા, અમારા વિડિયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો ને. ધન્યવાદ.